અમદાવાદથી કેટલા માટે અહીં આવીને ઉપસ્થિત રહ્યો છું કે તમે જે વિસ્તારમાં રહો છો એવા જ અમદાવાદ શહેરના કોઈ વિસ્તારમાંથી મારા ઘરે કોઈક માતા એ રસોઈ માટે આવે છે તમે જે વિસ્તારમાં રહો છો

તમારામાંથી કોઈ ચંતર પ્લાસ્ટર કામ કરે છે કોઈ ઈટો ના ભઠ્ઠામાં છે કોઈ કેમિકલની ફેક્ટરીઓમાં છે કોઈ ખેત મજૂરી કરતા કરતા બાપ દાદા સિહોર કે ઘોઘા ના કોઈ ગામ માંથી વર્ષો પેલા આવીને તમે વસ્યા હશો આ તમારા શ્રમ અને તમારી કારી મજૂરી અને તમારા પરસેવા ના કારણે આ ભાવનગર શહેર ગુજરાત અને ભારત નામના રાષ્ટ્ર નિર્માણ થયું છે આ તમામ શ્રમિકોને

પણ એક ટકો કેસમાં પણ કોઈ કારણસર એક પણ મકાન થી તોડવું પડે તો વૈકલ્પિક વ્યવસ્થાની વાત કરો વૈકલ્પિક વ્યવસ્થાની વાત નહીં થાય તમારો એક પણ માણસ અહીંથી હટવાનો નથી એ વાત તો આજે સંકલ્પ કરવાના છીએ આજે બે હજાર ચૌદ ની ચૂંટણી પૂર્વે આ દેશના प्रधानमंत्री पदरा एवं खत्म उम्मीदवार भारतीय जनता पार्टी के कैंडिडेट नरेंद्र मोदी एक चुनौतीली सभा में कहता कि भारत भूमि पर आपका पांच से दस वर्ष के अंदर एक परमाणु से वो नहीं बचे नरेंद्र मोदी कहता जिन्होंने आदेश छत के मकान नहीं होए पर दस वर्ष को तो शासन जुए गुजरात तो रुद्रीस वर्ष को तो शासन जुए। તો ગરીબો વંચિતોને મકાન આપવાનું તો ઠીક કોંગ્રેસે ગરીબોને મકાન ફાળવવા માટે બનાવીલી યોજનાનું અમલીકરણ કરવાનું તો બાજુ પર આવ્યું વિડી વિડીને સુરતમાં વડોદરામાં રાજકોટમાં પોરબંદરમાં જામનગરમાં ગાંધીનગરમાં પાલનપુરમાં આંદમાં ગરીબોના મકાન તોડવા સિવાય આ સરકારી કોઈ ધંધો કર્યો નથી

પેલી નિર્મા કંપની વાળો ભાઈ એ પોતાના અંગત નફા માટે વાપરે એના માટે મ્યુનિસિપલ તંત્ર એ નિર્મા વાળાની ચાપુસી કરવા તૈયાર થયું છે કમલમ નાને ભાજપના ઈશારે તો આપણે તમને કેવું પડશે કે ઉદ્યોગો કોંગ્રેસની સરકારમાં પણ હતા સ્વતંત્રતાનું આંદોલન ચાલતું હતું ત્યારે પણ નિરો હતી અમદાવાદ શહેરમાં સુરતમાં કોઈ ટાટા હતા કોઈ બિરલા હતા અમૂલની સ્થાપના પર જીઆઈડીસી ના દોઢસો થી વધારે યુનિટો રાજ્યના ઔદ્યોગિક વિકાસ માટે કોઈ યુવા કર્યા કે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસે કર્યા કોંગ્રેસ પક્ષે કર્યા પણ ઉદ્યોગો સ્થાપવા અને ગૌચરો ખતમ કરવા ખેડૂતોની મરજીની વિરુદ્ધ એમની જમીનોમાં રસાતાળ કરવું અને ગરીબોના ઝૂપડા તોડવા એવી કોંગ્રેસ પક્ષની નીતિ ક્યારે હતી નહીં એવી કોંગ્રેસ પક્ષની નીતિ ક્યારે રહેશે નહીં અને એટલા માટે ફરી ફરીને મારી વાતને દોહરાવું છું મ્યુનિસિપલ તંત્ર શહેરના કલેક્ટર ગાંધીનગરમાં બેઠેલી સરકાર એ સમજી લે કે ગરીબ માણસને વૈકલ્પિક વ્યવસ્થા નહીં મળે તો કોંગ્રેસ પક્ષ ડંકાની ચોટ પર સંકલ્પ કરવાનું છે

તમારો મુદ્દો એ અમારો મુદ્દો તમારું આંદોલન એ અમારું આંદોલન એ એટલા માટે કે જે માઇક પકડી લે ત્યારે ભાષણ કરું છું અને મીડિયાના મિત્રો મોબાઈલ મારે કેમેરામાં જે રેકોર્ડ કરી રહ્યા છે આ માઇક આ મોબાઈલ આ કેમેરો એ પણ કોઈ ફેક્ટરીમાં બન્યો છે અને ફેક્ટરીમાં તમારા જેવા કોઈ મજૂરો આ પરસેવાથી મળ્યો છે આ ગરીબોની વંચિતોની લડાઈ અમે કોઈ સંજોગોમાં છોડવાના નથી તમારી સાથે આજે પણ છીએ આવતીકાલે પણ હોઈશું એ વાતની પાકી ખાતરી આપવા તમારી વચ્ચે ઉપસ્થિત થયો છું લાગુ ન કહેતા આપ તમામ લોકો ઈમાનદારીથી નિષ્ઠાપૂર્વક બરાબર તાકાત લગાવીને લડો આપણી એક જ ભાગ અમને અહીંથી ખસેડશું નહીં અને ખસેડો હોય

અનેક ચુકાદા પર કહ્યું ભારત ના બંધારણ આર્ટિકલ એકવીસ એટલે જીવન જીવવાનો અધિકાર પણ જીવન કુતરા બલાડા જેમ નહીં ગૌરવ અને સ્વાભિમાન પૂર્વક જીવન જીવવાનો અધિકાર આ સ્વાભિમાન પૂર્વક અને પણ જીવો પણ જીવો અને ભાવનગરના ના મ્યુનિસિપલ કમિશનર પણ જીવે એ જ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ના બંધારણ ભાવના છે આપણે બધા સાથે મળીને લઈશું

ધરતી આપણે આપણે બાપ કી